હેલો એવરીવન, આજે આપણે બારમા ધોરણનું વ્યાકરણમાં છઠ્ઠો ટોપિક છે વિશેષણના પ્રકારો વિશે જાણીશું. પ્રશ્ન ક્રમાંકમાં ચુમ્માલીસ અને પિસ્તાલીસમો પ્રશ્ન હોય છે આ, અને જેનો ગુણ હોય છે એક. વિશેષણના ટોટલ બે પ્રકાર હોય છે. વિશેષણ એટલે શું કહેવાય? જે પદ દ્વારા કંઈક વિશેષતા સૂચવાય છે તે પદ વિશેષણ કહેવાય છે, બરાબર છે? જો એક્ઝામ્પલ આપ્યું છે, આજે દેશમાં ગરીબ માણસ ભૂખે મરે છે. માણસ તો છે પણ કેવો છે? ગરીબ માણસ લખ્યું છે, તો ગરીબ છે શું થશે? વિશેષણ થશે. મારા વર્ગમાં એંશી વિદ્યાર્થીઓ ભણે છે, તો એંશી શું થશે? વિશેષણ થશે. બે પ્રકારના વિશેષણ હોય છે, વિકારી વિશેષણ અને અવિકારી વિશેષણ. વિશેષ્યના લિંગ વચન મુજબ વિશેષણમાં ફેરફાર થાય તે વિકારી વિશેષણ કહેવાય. જેમ કે કૂતરો, વિશેષ્યના લિંગ વચન મુજબ જુઓ, કાળો કૂતરો, કાળી કૂતરી, કાળું કૂતરું, કાળા કૂતરા, કાળી કૂતરીઓ, આ વગેરે ફેરફાર થયા, બરાબર છે? હવે અવિકારી કોને કહેવાય? જે વિશેષણમાં સંજ્ઞા કે વિશેષ્યના લિંગ વચન પ્રમાણે કોઈ ફેરફાર ના થાય, બધે એક જ રૂપે વપરાય તો તે અવિકારી વિશેષણ કહેવાય. દાખલા તરીકે સરસ બગીચો, સરસ ફૂલવાડી, સરસ ખેતર. હવે સમજી લ્યો, અર્થની દ્રષ્ટિએ વિશેષણના પ્રકાર આ મુજબ છે. ગુણવાચક વિશેષણ, પરિમાણ કે પ્રમાણવાચક વિશેષણ. જેમ કે જો ગુણવાચકમાં લાલ ગુલાબ, મધુરવાણી વગેરે. અને પરિમાણમાં તમે જુઓ તો મને આટલો પગાર મળે છે, તપેલીમાંથી ઘણું દૂધ ઉભરાય છે. જુઓ, એમાં સંખ્યાવાચક વિશેષણ છે, જે વિશેષણની નિશ્ચિત કે અનિશ્ચિત સંખ્યા કે ક્રમ દર્શાવે છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, જેમ કે સંખ્યા દર્શાવવા માટે હું ત્રણ વાગે ટ્યુશનમાં જઈશ, મેદાનમાં પહેલું કોણ દોડશે વગેરે, જે સમય મતલબ શબ્દ સંખ્યા દર્શાવે છે. સાર્વનામિક વિશેષણ, જે વિશેષ્યની ચોકસાઈ કઈ કોઈને કોઈ સર્વનામ દ્વારા સૂચવાય તે સર્વનામી વિશેષણ કહેવાય છે. જેમ કે જે, તે, જેવું, પેલા, તે, તેઓ, શું, કેવું, ક્યાં, કંઈ, કશું, પેલા. દાખલા તરીકે જે મહેનત કરશે તે પાસ થશે, તારે કંઈ કહેવું છે, આ બધી વસ્તુ સર્વનામી કહેવાય. હવે ક્રિયા વિશેષણમાં તમે જુઓ, રમતો, દોડતો, મારકણ, ઝબૂકતો, કુદરત, કૂદતો, વરસતું વગેરે. જો એક્ઝામ્પલ, રમતા અને દોડતા બાળકો સૌને પ્રિય લાગે છે. ચાલતી ગાડીએ ચડશો નહીં, રડતા મોંએ વાત ન કરો વગેરે. અને નામિકમાં ઈ, આઈ, વાન, મત, ઈક, ઈ, મય, આળુ વગેરે પ્રત્યયો જોડીને બનાવેલ વિશેષણો. દાખલા તરીકે હિન્દુસ્તાની, આ જે ઈ થયું ને એ વિશેષણ થયું. માણસાઈ, ધનવાન, સામાજિક, કૃપાળુ, આ વગેરે પણ નામિક વિશેષણ ગણાય છે.
જો અહીંયા પદ પાઠ પુસ્તકની ગતકૃતિના આધારે વાક્ય પંક્તિમાં રહેલા વિશેષણો યાદ રાખવા જેવા છે. અહીંયા એક્ઝામ્પલ્સમાં આપેલા છે. જુઓ, આ બધા તમે એક વખત જોઈ લ્યો. વિશેષણ બહુ ઇઝી વસ્તુ છે. તમે મતલબ કોઈ નામ કે સર્વનામની આગળ જે થોડુંક એક્સ્ટ્રા એક્સ્ટ્રા લગાડ્યું હોય ને, એને વિશેષણ કહેવામાં આવે છે. જુઓ, આમાં એક્સ્ટ્રા છે, જેમ કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. તો આમાં શું થયું? અખિલ બ્રહ્માંડ, બ્રહ્માંડ તો છે પણ કેવું? અખિલ બ્રહ્માંડ, અને તું શ્રી હરિ, એમાં એક સંખ્યાવાચક આપ્યું છે. એ નાનકડો નિષ્વેષ્ટ લોચો સળવળિયો. આ નાનકડો નિષ્વેષ્ટ છે ને, એ વિશેષણ છે. એવી રીતના જુઓ તમે, આમાં જે ડાર્ક અક્ષર કર્યા છે, ઘાટા અક્ષર કર્યા છે ને, એ બધા વિશેષણો છે. જુઓ, અહીંયા બીજા છે. બે માર્ક્સ, એક માર્ક્સનું હોય છે, પણ આ કરી લેવું જોઈએ, એક એક માર્ક્સ જોડવા જોઈએ. બહુ ઇઝી છે. અને અહીંયા જો ખાલી જગ્યા આપી છે, આ ખાલી જગ્યામાં છે ને તમને સામે બીજા વિશેષણો પણ આપી દીધા છે. જુઓ, અહીંયા પણ. તો આવી રીતના આપણો વિશેષણનો ટોપિક છે. તો આ તો આપણો વિશેષણના પ્રકાર જે એક માર્ક્સ માટે પૂછાય છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળનો ટોપિક શીખીશું. Thank you.